અનંત વિજયમ રાજા કુંતીપુત્રો યુધિષ્ઠિર નકુલઃ સહદેવશ્ચ સુઘોષ મણિપુષ્પકો. મતલબ કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો શંખ વગાડ્યો. કુંતી કર્તવ્યનું અને યુધિષ્ઠિર ધર્મનું પ્રતીક છે. ધર્મ પર સ્થિરતા રહેશે તો અનંત વિજય અનંત પરમાત્મામાં સ્થિરતા અપાવશે. પણ પ્રકૃતિ પુરુષ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના સંઘર્ષમાં સ્થિર રહે છે. પારાવાર દુઃખમાં યુદ્ધે સ્થિરઃ સ યુધિષ્ઠિર, તે વિચલિત થતો નથી. આથી જે અનંત છે, જેનો અંત નથી તે છે પરમતત્વ પરમાત્મા અને તેના પર તે એક દિવસ વિજય અપાવે છે. નિયમરૂપી નકુલે સુઘોષ નામનો શંખ વગાડ્યો. જેમ જેમ નિયમ ઉન્નત થશે તેમ અશુભનું શમન થશે, શુભ ઘોષિત થશે. સત્સંગરૂપી સહદેવે મણિપુષ્પક નામનો શંખ વગાડ્યો. મનીષીએ પ્રત્યેક શ્વાસને અમૂલ્ય મણિની સંજ્ઞા આપી છે. હીરા જૈસી શ્વાસા બાતો મેં બીતી જાય, એટલે કે સાધુ પુરુષોની વાણી સાંભળવી તે એક સત્સંગ છે, પરંતુ યથાર્થ સત્સંગ તો કહેવા મુજબ તો આત્મા જ સત્ય છે, સનાતન છે.
શ્રી કૃષ્ણના આંતરિક હોય.
ચિત્ત બધામાંથી પોતાને સંકોરીને આત્માની સંગત કરે ત્યારે વાસ્તવિક સત્સંગ કહેવાય. આ સત્સંગ ચિંતન, ધ્યાન અને સમાધિના અભ્યાસથી પ્રાપ્ત થાય છે. જેમ જેમ સત્યના સાનિધ્યમાં ધ્યાન ટકવા માંડશે તેમ તેમ એક એક શ્વાસ પર નિયંત્રણ આવતું જશે અને મન સહિત તમામ ઇન્દ્રિયો કાબૂમાં આવી જશે. જે દિવસે સંપૂર્ણપણે નિરોધ થઈ જશે તે દિવસે પરમતત્વ પ્રાપ્ત થશે. વાજિંત્રોની જેમ ચિત્ત આત્માના સ્વર સાથે સ્વર મેળવીને સંગત કરે તે જ સત્સંગ છે. બાહ્યમણિ કઠોર હોય છે, પરંતુ શ્વાસમણિ પુષ્પ કરતાં પણ કોમળ હોય છે. પુષ્પ તો વિકસિત થતાં કે તૂટી જતાં કરમાઈ જાય છે, પણ તમે હવે પછીના શ્વાસ સુધી જીવતા રહેશો એની કોઈ ગેરંટી નહીં આપી શકો. પરંતુ સત્સંગ સફળ થતાં શ્વાસ પર નિયંત્રણ પ્રાપ્ત થાય છે અને પરમ લક્ષ્યની પ્રાપ્તિ થાય છે. આનાથી આગળ પાંડવો એ બીજી કોઈ ઘોષણા કરી નથી, પરંતુ પ્રત્યેક સાધક નિર્મળતાના માર્ગ પર થોડુંક થોડુંક અંતર કાપી.